નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપણા આજના મિત્રો આ વિડીયોમાં. સૌથી પહેલા મિત્રો સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે ઘાસની મિત્રો સુવિધા આપવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા. પશુપાલકોને મિત્રો મફત ઘાસ મળશે. પ્રતિ પશુ દરરોજ પાંચ કિલો અને એક પરિવારને પાંચ પશુની મર્યાદાથી સાત દિવસનું જે ઘાસ છે એ હવે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આપણને મિત્રો આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ખેત તલાવડી યોજના મિત્રો ગુજરાતના દસ જિલ્લાના સાહીઠ તાલુકામાં ખેત તલાવડી માટે પાંચસો માઇક્રોન પ્લાસ્ટિકની લેયર મિત્રો જે છે તે આપવામાં આવી છે. બે હજાર ચારસોથી પણ વધારે ખેડૂતો એવા છે જેઓએ અરજીની પસંદગી મિત્રો કરેલી છે. જિલ્લાઓની મિત્રો વાત કરીએ આપણે તો બનાસકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, નર્મદા અને ડાંગ આ બધા શહેરો છે મિત્રો. ત્યાર પછી મુખ્ય સમાચારની વાત કરીએ તો શ્રમિકો બાળકો માટે શાળાની ફી જે છે એ હવે મિત્રો સરકાર જે છે એ ચૂકવશે. ગુજરાત સરકારે હીરા ઉદ્યોગ માટે ખાસ કરીને એક પેકેજ જાહેર કરેલું છે, જ્યાં કામદારો બાળકોની એક વર્ષની શાળાની ફી સરકાર જે છે એ હવે ચૂકવશે. મહત્તમ જે ફીસ હશે એ તેર હજાર પાંચસો રૂપિયા પ્રતિ બાળક રહેવાની છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો ખરીફ પાક માટે એમએસપીમાં મિત્રો વધારો થયો છે. મોદી સરકારે બે હજાર પચીસ અને છવ્વીસ માર્કેટિંગ સિઝન માટે ચૌદ ખરીફ પાકના લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીમાં મિત્રો વધારો કરી દીધેલો છે. સૌથી વધારે વધારો જે છે એ નાઇજ સીડ અને રાગી અને કપાસમાં અને તલમાં આપણને જોવા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેત ધિરાણ વ્યાજ સહાય મિત્રો ત્રણ પોઈન્ટ તેત્રીસ લાખ રૂપિયા સુધીની ખેત ધિરાણ પર ઝીરો ટકા વ્યાજે આપણને મળશે. રેગ્યુલર ધિરાણ ભરનારને ખેડૂતોને સાહીઠ ટકા વ્યાજ સહાય બેંક ખાતાની અંદર મિત્રો જમા થશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજના ગુજરાતમાં આવી ગઈ છે. ગરીબ પરિવારોને દર મહિને એક હજાર રૂપિયાની સહાય જે છે એ આપવામાં આવશે. હવે આ સહાય મિત્રો કોને મળશે? જેની પાસે રાશન કાર્ડ હોય, એમાં ઈ કેવાયસી કરેલું હોય અને એની આખા વર્ષની આવક મિત્રો બે લાખથી ઓછી હોય તેને મિત્રો આ રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો ખેડૂતોની દેવા માફીની માંગ છે મિત્રો. ગુજરાતમાં સુડતાલીસ ટકાથી પણ વધારે એવા ખેડૂતો જે છે જે અત્યારે કરોડોની લોન લીધેલી છે. અમુક એવા ખેડૂત છે જેને લાખોની મિત્રો લોન લીધેલી છે. આપણે વાત કરીએ તેલંગાના, રાજસ્થાન, દિલ્હી, આ બધા મિત્રો એવા રાજ્યો છે જ્યાં હાલ જ આપણે બે લાખ રૂપિયાની લોન જે છે એ મિત્રો માફ થયેલી જોવા મળે છે. તો ગુજરાતની અંદર પણ મિત્રો લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ એ આપ તમે મને મિત્રો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરો તો ખાતર સહાય યોજના, ખેડૂતોને ખાતર માટે મિત્રો પંદર હજાર રૂપિયાની સહાય છે. અરજી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન મિત્રો બગાયતી વિભાગ દ્વારા પાત્રતા નક્કી કરેલી છે. ત્યાં બગાયતી વિભાગમાં જાઓ તો વેબસાઇટની અંદર, એટલે ત્યાંથી તમે મિત્રો આ અરજીને કરી શકો છો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને આવા જ રોજ સમાચાર સૌથી પહેલાં તમને જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.